Shri Bhakti Ganga YouTube channel જોતા ભક્તોને ઓમ નમઃ શિવાય. આજે હું તમને સંત શિરોમણી જલારામ બાપાનો ઈતિહાસ કહું છું કે રાજકોટ જિલ્લાનું આજે વીરપુર ગામ અને ત્યાં જલારામ બાપાનો જન્મ થયો છે. જલારામ બાપાના પિતાશ્રીને આજે નાની સરખી દુકાન છે, એ લુહાણા જ્ઞાતિના છે. રાજબાઈના કુખે જલારામ બાપાનો જન્મ થયો છે. જલારામ બાપાને ભણાવાતા પણ ભણતરમાં એમને રસ નહોતો. નાનપણથી એમને ભક્તિમાં રસ હતો, છતાંય પિતાશ્રીની દુકાન એટલે થોડુંક ભણતર તો હોવું જોઈએ ને. તો જલારામ બાપા થોડુંક ભણે છે અને દુકાનનો ધંધો એના પિતા ભેગો કરે છે. જલારામ બાપાની ભક્તિમાં રસ હોવાથી સાધુ સંતો ભક્તોને દુકાને જે કંઈ આવે એને સીધું સામાન મફત આપે છે. આમ કરતા કરતા ઘણો સમય વીતો. એક દિવસ એના પિતાને ખબર પડી કે આ છોકરો દુકાને બેસે છે, સંતો મંતોને બધું મફત આપે છે, દુકાનમાં કંઈ રહેવા દેશે નહીં, માટે આને લગ્ન કરી અને હું જુદો કરું. જલારામ બાપાના લગ્ન આટકોટમાં થયા છે. વીરબાઈ એમના ધર્મપત્ની, ધર્મપત્ની પણ એમને તપસ્વી જીવન ગાળવાવાળા મળ્યા છે. ધર્મપત્ની વીરબાઈ રામ ભક્ત છે, જલારામ બાપા પણ રામ ભક્ત છે. બેને લગ્ન કર્યા પછી જલારામ બાપાને વીરબાઈને જુદા કાઢ્યા છે. તો વીરબાઈ અને જલારામ બાપા વિચાર કરે છે કે આપણે સદગુરુ કરવી. સદગુરુનો વિચાર કર્યો અને એમને ભોજલરામને સદગુરુ કર્યા છે. ભોજલરામની પાસે સદગુરુનો ઉપદેશ લીધો છે. ઉપદેશ લીધા પછી એમના ગુરુ કહે છે, હે જલારામ બાપા, રામ નામનું ભજન કરો અને સાધુ સંતો ફકીરને ટુકડો આપો, ટુકડો ત્યાં હરી ઢોકળો છે, આ કરજો. વીરબાઈને એમને જુદા કાઢ્યા છે. વીરબાઈ અને જલારામ બાપા ખેતરમાં મજૂરી કરવા જાય છે અને ટુકડો ચલવે છે. તો જલારામ બાપાના કાકાને ખબર પડી કે જલારામને જુદો કાઢ્યો છે, ખેતરમાં મજૂરી કરવા જાય છે, પણ દુકાનનું કામકાજ તો એને ફાવે છે ને, લાવ મારી ભેગો એને હું નોકરીએ રાખી લઉં. એમને પણ એક કરિયાણાની દુકાન હતી. તો જલારામ બાપાના કાકાએ એમને દુકાનમાં નોકરીએ રાખ્યા છે. જલારામ બાપા ત્યાં પણ ભક્તિ કરતા કરતા સાધુ સંતો ફકીરોને જે કંઈ લેવા આવે એ બધું મફત આપે છે. ઘણો ટાઈમ વીતો. એક વખત વીરપુરમાં સંતોની જમાયત આવી છે, બસો ત્રણસો સાધુડાઓ છે અને એમને ખબર પડી છે કે વીરપુરમાં આવો મહાન પુરુષ છે અને બધી વસ્તુ આપે છે, ઓલ્ય પુરુષ છે. દુકાને જઈ અને માગણી કરી કે આજે બસો ત્રણસો સાધુડા છીએ, અમને સીધું સામાન તમે આપો. તો જલારામ બાપા માથે ઘીનો ઘડો લીધો, એક ઠેલીમાં ગોળની ચાર પાંચ ભેલી લીધી છે અને દેવા માટે સાધુડાને તળાવની પાળે જમાઈ ઉતરી છે, ત્યાં જાય છે. આ બાજુ એમના કાકાને ખબર પડી, કોઈ કે ચાડી ખાઈ કે સાધુડા અને દેવા તમારો ભાઈ, તમારો ભત્રીજો આજે જાય છે. તો તેમના ભાઈ સામા રસ્તામાં આડા ઊભા રહેશે. જલારામના માથે આજે ઘીનો ઘડો છે, હાથમાં ગોળની ભેલીઓ અને સીધું છે. એમના કાકા સામા મળ્યા. સામા મળ્યા એટલે જલારામ થોડાક અચકાણા. તો મારા કાકાને ખબર પડી જશે કે તું બધું ક્યાં દેવા જાસ. જલારામ બાપા વિચાર કરશે, મારા ઠાકર મારી આબરૂ રાખજે, મારી લાજ રાખજે. તો જલારામ બાપા સામા ઉભા રહી એમના કાકા માથેથી ઘડો લીધો હાથમાં, ઘડો લીધો હાથમાં, તો એમાં ઘી ભર્યું હતું, એનું પાણી બનાવ્યું છે પરમાત્માએ. આ તાકાત ભક્તિમાં છે, ભક્તોની લાજ ભગવાન રાખે છે. હાથમાં ઠીલી હતી. જલારામ બાપાને કહે છે કે હાથમાં શું છે? જલારામ બાપા કહે છે સાધુડાને પાણી અને એમને સાણા દેવા જાઉં છું, માથે પાણી છે અને હાથમાં સાણા છે. તો ભેલી વાળી ઠેલી એમના કાકાએ હાથમાં લીધી તો એના સાણા બની ગયા છે. અને પછી એમના કાકા પણ વિચાર કરે છે, આને મારી ભેગો નોકરીએ રખાય નહીં, આને કાઢી મૂકવું. એમના કાકાએ પણ જલારામ બાપાને રજા આપી છે, પિતાએ રજા આપી. વીરબાઈ અને બંને સદગુરુ કર્યા છે. સદગુરુ એટલું જ કીધું કે હરિરામનું ભજન કરજો અને સાધુ સંતો ભક્તોને ટુકડો આપજો, ટુકડો અહીંયા હરી ઢુકડો છે. આમ કરતા કરતા છ માસ વીતાશે તો ભગવાન એમને ત્યાં આવ્યા છે પરમાત્મા અને ભોજન કરી ગયા. છ સાત મહિને સદગુરુ પધાર્યા, જલારામ બાપાના આંગણામાં આવ્યા છે. જલારામ બાપાએ ગુરુ મહારાજનું સ્વાગત કર્યું અને બેસાડ્યા. તો ગુરુદેવ કહે છે, ભોજલરામ બોલ્યા છે કે જલારામ બાપા કેમ ટુકડો ચાલે છે ને બરાબર? તો વીરબાઈ અને જલારામ બાપા કે હા ગુરુ મહારાજ, તમારી આજ્ઞાથી સુંદર ટુકડો ચાલે છે. તો ઘણી વખત જાજા સંતો આવે ત્યારે જલારામ અને વીરબાઈ ભૂખા રહી અને સાધુડાને જમાડતા, પણ કોઈ દિવસ કોઈને ફરિયાદ નથી કરી કે મેં ભૂખા રહીને સાધુ સંતોને જમાડવી છે. તો ગુરુ મહારાજ સમજી ગયા કે પરમાત્મા આમના ઘેર આવી અને જમી ગયા, પણ આમને ઓળખા નથી. તો પરમાત્મા દરેકના ઘરે આવતા હોય છે. આપણે ગ્રંથો બતાડે છે, શાસ્ત્રો બતાડે છે કે મનુષ્ય બન્યા પછી આપણા ઘરે એક વખત પરમાત્મા આવતા હોય છે, પણ એને ઓળખવાની દ્રષ્ટિ આપણી અંદર નથી. કોઈ ઘર એવું નથી કે પરમાત્મા એને આંગણે ના આવતા હોય, પણ આપણી અંતરદ્રષ્ટિ નથી, આપણે બધા અંતર્મુખ નથી બન્યા, આપણે બધા બહિર્મુખ બન્યા છીએ, એટલે પરમાત્માને ઓળખી શકતા નથી. આજે જલારામ બાપાએ પરમાત્માને ઓળખા નથી. તો એમના ગુરુ મહારાજ ભોલરામ બાપા કહે છે હે જલારામ, તમે છ મહિને ટુકડો ચાલ્યો, પણ હવે બીજી શરત મારે મૂકવાની છે. કે શું શરત ગુરુ મહારાજ? કે જે કોઈ સંતો તમારે ઘેરે જમવા પધારે એમના જૂના કપડાં તમારે લઈ લેવાના, નવા કપડાં તમારે એમને પહેરાવાના, આ તમે ચાલુ કરો. તો વીરબાઈ અને જલારામ બાપા કહેશે કે કશો વાંધો નહીં ગુરુ મહારાજ. ગુરુ મહારાજ ત્યાંથી વિદાય લેશે. તો વીરબાઈ જલારામ બાપાને કહેશે કે આપણે થોડીક મજૂરી વધુ કરવી પડશે, કારણ કે આપણે આજ સુધી ટુકડો ચલાવતા અને હવે આપણે ગુરુ મહારાજે કીધું કે નવા કપડાં આપણે પહેરાવાના અને જૂના કપડાં આપણે લઈ લેવાના છે. આમ કરતા કરતા પાછા છ મહિના વીતાશે. પરમાત્મા જલારામ બાપાના આંગણે આવ્યા છે, જેમાં છે અને કપડાં બદલાવી અને પાછા વિદાય લીધી છે. પાછા છ સાત મહિને ગુરુ મહારાજ પધાર્યા કે ગા જલારામ બાપા, કેમ ચાલે છે ટુકડો તમારો? જલારામ બાપાને વીરબાઈ કહે છે, ગુરુ મહારાજ, તમારી આજ્ઞાથી મારો ટુકડો બરાબર ચાલે છે, ઘણા ઘણા સાધુ સંતો પધારે છે, નવા કપડાં પહેરાવી છે અને જૂના કપડાં એમ એમના લઈ લેવી છે. તો ગુરુ મહારાજ વિચાર કરે છે કે આમના ઘેરે પરમાત્મા બે વખત આવ્યા છે અને બીજી તક પણ વહી જઈ, પણ જલારામ બાપાએ પરમાત્માને ઓળખા નથી. પાછા ગુરુ મહારાજ કહે, જલારામ બાપા, પરમાત્મા તમારા ઘેર આવ્યા, બે વખત આવ્યા, પણ તમે એમને ઓળખા નથી, પણ હવે એક તક બાકી છે, તમે એમને ઓળખી લેજો, એમને તમે ઓળખી લેજો, આવું બોલ્યા છે. તો જલારામ બાપા કહે છે કે વીર એમને તો પરમાત્મા બે વખત આવ્યા? કે હા, બે વખત તમારા આંગણામાં આવ્યા, જમી ગયા અને કપડા બદલાઈ ગયા. તો વીરબાઈને કહે છે ગુરુ મહારાજ કે વીરબાઈ, કેટલા કપડા સંતોના ભેગા થયા છે, તમે બહાર તો લાવો. કપડાની બે ગાંસડી ભેગી થઈ છે, મોટી જબરી ગાંસડી. એક ગાંસડી જલારામ બાપા અને વીરબાઈ ઢસડી અને બહાર લાયા છે ફળિયામાં. તો પોતાના ગુરુ મહારાજ ભોજલરામ બાપા કહે છે, હે જલારામ બાપા, આયલો આ બાકસ અને કપડાની ગાંસડી તમે સળગાવો. તો ગુરુ મહારાજની આજ્ઞાથી જલારામ બાપાએ કપડાની ગાંસડી સળગાવી સળગાવી, પણ અંદરથી એક જોડી જોડી કપડા સળગતા નથી, બધા કપડા સળગી ગયા. તો ભોજલરામ ગુરુ કહે છે કે જલારામ બાપા, આ કપડા બધા સળગી ગયા, પણ એક જોડી કપડાને અગ્નિ પણ અડતી નથી, સળગતા નથી, એનું કારણ શું? એ કારણ તમે જાણો છો કે પરમાત્મા તમારા ઘરે જમી અને કપડા બદલાઈ ગયા છે, આ કપડા પરમાત્માના છે, એને અગ્નિ અડે નહીં, માટે આયલો આ ચીપિયો, એ કપડાને બહાર કાઢો, એને અગ્નિ અડશે નહીં. પછી ગુરુ મહારાજ જલારામ બાપાને આજ્ઞા કરી કે હે જલારામ બાપા, તમે બે વખત પરમાત્માને ઓળખા નથી, પણ એક તક બાકી છે, જોઈજો હો જલારામ બાપા, પાસે પાણી કરતા નહીં. આવો એમને આદેશ ગુરુ મહારાજે પોતાની આંગળી ચીંધી અને કર્યો છે. આ બાજુ ગુરુ મહારાજ ત્યાંથી વિદાય લે છે. ઘણો કાળ વીતો છે. જલારામ બાપા પોતાના આંગણામાં ઢોલિયા પર બેઠા છે.
વીરબાઈ રસોડામાં રસોઈ બનાવે છે અને પરમાત્માને એમના ઘેરે આવવાની ઈચ્છા થઈ છે. પરમાત્મા એક અખોગર જોગીનું રૂપ લીધું છે અને આંગણામાં અલેખ કરી અને પધાર્યા છે. જલારામ બાપા ઢોલીએ બેઠા છે, વૃદ્ધ એમનું રૂપ છે. જલારામ બાપાને જોગી કહેશે કે હે જલારામ બાપા, હું જુનાગઢ જાઉં છું, હું મારું શરીર વૃદ્ધ બન્યું છે, મારે સાથે કોઈ સેવા કરે એવું છે નહીં, તો વીરબાઈની માગણી કરું છું, વીરબાઈને મને આપો સેવા ચાકરી કરવા. હું જુનાગઢથી પાછો વળું એટલે વીરબાઈને હું તમને પાછો સોંપતો જઈશ. જલારામ બાપા બેઠા છે, વીરબાઈ રસોડામાં રસોઈ બનાવે છે. તો વીરબાઈ સાંભળી ગયા છે. જલારામ બાપા સાહેબ અચકાણા, ઓ કે કઠણ માગણી કરી છે, પોતાની પત્નીની માગણી કરી છે, હું કરવું શું? જલારામ બાપા સાહેબ અચકાણા. વીરબાઈ તો તાવડીમાં રોટલો નાખ્યો છે અને રસોડામાંથી બહાર આવ્યા છે કે નાથ, હું સાંભળું છું એમને શું માગણી કરી છે, એ તો વૃદ્ધ સંત છે, એમની સેવા કરવાનો અવસર મને પછી ક્યારે મળશે? આ રૂડો અવસર આપણે જવા દેવાય નહીં. અને વીરબાઈ આ શબ્દ બોલ્યા. જલારામ બાપા સમજી ગયા કે વીરબાઈને સહમતિ છે, વીરબાઈ જવા માટે તૈયાર છે. અને જલારામ બાપા પોતાના ઓંચના ત્રણ પગથિયા ફટોફટ ઉતરાશે. ઉતરી અને બાવડું ઝાલી વીરબાઈ જલારામ બાપા એ વીરબાઈને સોંપ્યા છે. આ બાજુ વીરબાઈને બાવડું ઝાલી સાધુને સોંપ્યા છે સેવા કરવા માટે. અને એ જ વખતે સત્તાધારમાં સાધુડાને જમાયત જમવા બેઠી છે અને નગાર અને ઝાલર જોરદાર વાગવા માંડ્યા. સાડા બાર એકનો સમય છે. સાધુ સંતો બધા જમતા જમતા ઉભા થયા છે કે શું આ ઘટના ઘટી? અચાનક નોબત ઓટોમેટિક હાથે હાથે નગારા વાગ્યા છે. ત્યારે સત્તાધારના મહંત બોલ્યા છે કે જગદીશ્વર આજે વીરપુરમાં ભોંઠો પડ્યો છે અને વીરબાઈની માગણી કરી અને વીરપુરમાં પરણવા આવ્યો છે. આ શબ્દ સત્તાધારમાં નીકળ્યા છે. સંતો સમજી ગયા આ પરચો પુરાણો છે સત્તાધારમાં. આ બાજુ વીરબાઈને લઈ અને પરમાત્મા એક વૃદ્ધ રૂપે આવ્યા હતા. એ જંગલ પાદરમાં નીકળતા એક જંગલ આવ્યું છે. જંગલ આવ્યું એટલે વીરબાઈને પોતા સાધુના ખંભે જે જોડી હતી એ વીરબાઈને કહેશે, હાલો જોડી તમે ખંભે લગાવો અને આ ગેડીઓ પકડીને રાખો, હું આજ તે જઈ હું જંગલ જઈ અને આવું છું. સંત જંગલ જવા જાય છે, વીરબાઈ ઉભા છે, રાહ જોવે છે વીરબાઈ, પણ સંત પાછા ફરતા નથી. ઘણો ટાઈમ વીતો, અડધી રાતનો સમય થયો છે. વીરબાઈના હાથમાં ગેડીઓ છે અને ખંભે જોડી છે. આ બાજુ વીરબાઈ ઉભા છે જંગલમાં અને આ બાજુ જલારામ બાપાને અડધી રાતે આકાશવાણી થઈ, હે જલારામ બાપા, તમારા ઘેરે ત્રિલોકનો નાથ આવ્યો હતો, તમારા ઘેરે એ સામાન્ય સાધુડો નહોતો અને વીરબાઈને જંગલમાં મૂકી અને ગયા છે. વીરબાઈ કોઈ સામાન્ય નારી નથી, એ પરમાત્માએ માગણી એમની કરી હતી, માટે તમે જાઓ, વીરબાઈને વાતે ગાતે સવારમાં સામૈયા કરો અને વીરપુરમાં લાવો. સવારમાં જોરદાર સામૈયાની તૈયારી થાય છે.
વીરબાઈને વાજતે ગાજતે વીરપુરમાં લાવ્યા છે અને એ લાવ્યા પછી જલારામ બાપા અને વીરબાઈ બંને ભાઈ બહેન તરીકે રહ્યા છે. સંસારનો કોઈ ભોગ એમને ભોગવ્યા નથી. આમ તો એમને એક દીકરી હતા પહેલા, અને એમને આ રીતે સંસારના ભોગ ભોગવાની અને ટુકડો ચાલુ કર્યો છે. સત્તાધારનો ટુકડો જુઓ, વીરપુરનો ટુકડો જુઓ, પણ વીરપુરના ટુકડા જેવો દુનિયામાં કઈ ટુકડો નથી. કોઈ પૈસો કોઈનો લેવાતો નથી, કોઈ પાંચ પડાતી નથી, રૂપિયો પણ કોઈ મૂકતા નથી, એવો આ ટુકડો છે. જ્યાં સુધી આ ટુકડો રહેશે ત્યાં સુધી બ્રહ્માંડમાં કોઈ મોટો પ્રલય નહીં થાય. આ બાજુ એ સોપાના વીરબાઈ એમને લાવ્યા છે. પછી જલારામ બાપાને બેન નહોતા. બાજુના ગામમાં એક તપસ્વીની બેન રહેતા, એમને ભાઈ નહોતો, તો જલારામ બાપાને એ રાખડી બાંધતા, ત્યારથી એમને બેન તરીકે માનતા હતા કે મારી બેન છે. આમ કરતા કરતા જલારામ બાપાના એકાશી વર્ષ થયા છે. એક દિવસ જલારામ બાપા બીમાર પડ્યા છે અને પોતાના બેન નહોતા, પોતાના માનેલા બેન એમની ખબર પૂછવા વીરપુરમાં આવ્યા છે. જલારામ બાપાની ખબર પૂછી કે કેમ છે ભાઈ તમને તબિયત પાણી? જલારામ બાપા કે મને સાવ સારું છે, હવે કોઈ ચિંતા કર્યા જેવું છે નહીં. તો એમના બેન કહે છે કે બાજુના ગામમાં મારા સગા રહેશે, મને ઘણા ટાઈમથી તેડાવે છે, પણ મારે ખેતીવાડીનું કામ એટલું બધું છે, બહાર નીકળાતું નથી, તો આજે હું એમને ત્યાં જઈ આવું આટો અને સાંજે પાછી આવતી રહીશ. તો જલારામ બાપા પોતાની બેનને કહે છે, બેન તમે જાઓ, પણ એક ખાસ ધ્યાન રાખજો, તમે રાત ન રોકાતા, સાંજે તમે પાછા આવતા રહેજો. આ એમના બેન ઘણા ટાઈમે પોતાના સગાને ઘેરે જાય છે, પણ ઘણા ટાઈમે ગયા હોવાથી એમને બહુ તાણ કરે છે અને કહેશે કે તમે રોકાઈ જાઓ, તમે પાછા ક્યારે પાછા આવશો? આ બાજુ બેનને ત્યાં રાત્રે રોકાશે અને જલારામ બાપાએ રાતે પોતાનો દેહ વિલીન કર્યો છે. પંચમહાભૂત એમનું વિલીન થયું છે, એમનો આત્મો પરમાત્માના પ્રકાશમાં ભળી ગયો છે. આ બાજુ જલારામ બાપા સ્વધામ ગયા છે. સવાર પડી, જલારામ બાપાની આજે શોભાયાત્રાનો વરઘોડો ભયો નીકળ્યો છે, શમશાન યાત્રા નીકળી છે, નગરમાં એમનો વરઘોડો નીકળ્યો છે અને શમશાને પહોંચ્યા છે. જલારામ બાપાને અગ્નિ સંસ્કાર કર્યા છે. આ બાજુ પોતાના ધર્મ માનેલા બેન સામા ગામથી આવતા હોય છે, એમની આંગળી એમનો નાનો ભાણિયો હોય છે. એક જલારામ બાપા ચિતામાં આજે હળહળ સળગી રહ્યા છે અને એક જલારામ બાપા હાથમાં પાણીની ભમલી લઈ અને પોતાની બેન અને ભાણિયા માટે સીમાડે સામા જાય છે. તો પોતાની બેન જલારામ બાપાને કહે છે, ભાઈ તમને મજા નથી, તમે અત્યારે ક્યાં જાઓ છો? તો જલારામ બાપા કહે છે કે મારે સામા ગામ થોડુંક કામ છે અને મને એમ થયું કે મારા ભાણિયા માટે પાણીની ભમલી ભરી જવું અને એને પાણી પાવું. આલો બેન, આ ભાણિયાને પાણી પાવો અને તમે આ પાણી પીવો અને સામા ગામ થોડુંક કામ છે અને પછી પાછો આવું છું. તો જલારામ બાપા સામા ગામ જાય છે, પોતાના બેન વીરપુરના પાદરમાં પહોંચ્યા છે. આજે ઘણી મેદની ભેગી થઈ છે શમશાનની અંદર, હળહળ ચિતા સળગી રહેશે. તો એમના ધર્મના માનેલા બેન કોઈ ભાઈને પૂછે છે કે ભાઈ આજે કોણ સ્વધામ ગયું? તો એ ભાઈ કહે છે જલારામ બાપાએ રાત્રે પોતાનો દેહ આજે પ્રકાશની અંદર આજે વિલીન કર્યો છે. તો કે નહીં નહીં, જલારામ બાપા મારા ભાઈ સ્વધામ ન ગયા હોય, મને સીમાડે સામા મળ્યા છે અને મને પાણી પાયું, મારા ભાણિયાને પાણી પાયું અને આ ભમલી, આ પાણીની ભમલી જુઓ મને આપી છે. આવો ચમત્કાર જલારામ બાપાએ આજે બતાવ્યો છે. તો વીરપુરની જગ્યા જ્યાં સુધી સૂર્ય તપતો રહેશે, જ્યાં સુધી ચંદ્રની શીતળતા રહેશે અને પૃથ્વી રસાતળ ન જાય ત્યાં સુધી એનો ધજાગરો આજે ચમકતો રહેશે. આજે દુનિયામાં એવો કોઈ ધજાગરો નથી, એવી કોઈ પવિત્ર જગ્યા નથી કે જલારામ બાપાની જગ્યા. જલારામ બાપાનો આગલો અવતાર જુઓ તો જલારામ બાપાનો આગલો અવતાર આજે ચોટીલાની બાજુમાં મેરિયા નામનું ગામ છે, ત્યાં રબારી કુટુંબમાં એમનો જન્મ થયો હતો. નાનપણથી એમને રામ ભક્તિ લાગેલી, એમના લગ્ન થયા હતા અને લગ્ન થયા પછી કદાચ જગત જેમ તેમ કદાચ બોલાય છે એવી કથા શાસ્ત્રમાં બતાડે છે. તો એમને વિચાર કર્યો કે જગતને જીતાશે નહીં અને આપણે સમાધિ લઈ લઈ આ અવતારમાં પરમાત્મા પ્રાપ્ત કરવા આપણે ભક્તિ કરવી છે, પણ આપણે આ અવતારમાં પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય એટલે એ સમાધિ લેશે. અને સમાધિ લેતી વખતે એક આકાશવાણી થઈ કે બીજો અવતાર જલારામ બાપામાંથી હું જલારામ બાપા તરીકે વીરપુરના અવતાર ધારણ કરીશ. આ છે જલારામ બાપાનો ઈતિહાસ. ઓમ નમઃ શિવાય. જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો. ઓમ નમઃ શિવાય.